પંચાયત સમાચાર ટ્વેન્ટી ફોર માં આપણું સ્વાગત છે લીમખેડા ખાતે સેન મહારાજની ની સાતસો પચીસમી જયંતિ ની ભાવ્ય ઉજવણી કરવા

સનાતન વર્લ્ડ પરિવાર ગુજરાતના પ્રદેશ પ્રચારક રિંકેશભાઈ પ્રજાપતિ અને દેવગઢ બાર્યાના ચેતનભાઈ નાથાણી રાજુભાઈ ટાંગ માંગીલાલભાઈ ભડ્યાને વિશેષ ઉપસ્થિતિ રહી હતી આ પ્રસંગે પ્રદેશ પ્રચારક રિંકેશભાઈએ જણાવ્યું હતું કે આવનાર સમયમાં આપણે સવે નાત જાતના ભેદભાવ છોડી સવ હિન્દુઓ એક થઈને આગામી દિવસોમાં સમરસ દાહોદનું નિર્માણ કરવાનું છે યુવાનો વ્યસન મુક્ત બને શિક્ષિત બને દેશમાં સમગ્ર દાહોદ આગળ વધે એ તરફ સવે એક બનીને કાર્ય કરવાનું છે આ કાર્યક્રમમાં લીમખેડા દુધિયા બાંડીવાર લીમડી ઝાલોદ સુખસર સંજેલી સિંગવડ પીપલોદ દેવગઢ બારિયા ઢઢેલા ગામોના સમસ્ત સમાજના ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા જેમાં આયોજકોમાં જીતુ પરવાર અશોક પવાર ગોપાલ પવાર ભાવેશ પવાર કમલેશ ભાટિયા અનિલ ભાટિયા સંદીપ ભાટિયાનું ખૂબ જ સુંદર આયોજન રહ્યું હતું